દેહમાં જાવ તો હું તમને કાલ મોકલી દઉં. હાલો,
હું તકલીફમાં પૂરેપૂરા છીએ, કોઈને કહેવાય નહીં, કહેવાય નહીં.
શું કરવું કયો? હાલો તમે કયો.
હું
તું ભણવા જાજો?
હા, હું ભણવા જાઉં છું.
કેટલામાં ભણે? તો આજથી લગભગ એક મહિના પહેલાં આપણે jani dada નામના વ્યક્તિ કે દાદા કહી શકાય, ગોર દાદા છે, એમનો આપણે વિડીયો લીધો હતો. અત્યારે અમે ત્યાં આવ્યા છીએ એમના ઘરે. આપણે એમનું આંખનું ઓપરેશન તો પંકજભાઈના સાથ સહયોગથી કરાવી આપેલું હતું, પરંતુ ત્યારબાદ એમને અનાજ કરિયાણાની રિક્વાયરમેન્ટ હતી તો એમનો ફોન આવેલો હતો. તો અત્યારે અમે સુરત હતા અને એમના ઘરે આવ્યા છીએ. આ બિલ્ડિંગ જે જુઓ છો ત્યાં ઉપર એ રહે છે. તો અત્યારે એમના ઘરે આવ્યા છીએ, ઉપર જઈએ છીએ, જોઈએ છીએ હાલમાં એમની પરિસ્થિતિ કેવી છે, કેટલો એમની આંખમાં સુધારો આવેલો છે. આપણે બધું જોઈએ અને જે પણ એમની જરૂરિયાત છે આપણે અત્યારે પૂરી કરવાની કોશિશ કરીએ. તો ચાલો આપણે જઈએ ઉપર, ફટાફટ દાદાને મળીએ અને એમની પરિસ્થિતિ જાણીએ. ચાલો. આઠમો માળ, ઈશ્વરભાઈ દેવશંકરભાઈ જાની, 808 નંબર, 808 નંબરમાં રહેવાનું. જેમને નથી ખબર jani dada વિશે એમને કહી દઉં કે દાદા ગોરદાદા છે અને એમને આંખમાં મોતિયાનું ઓપરેશન અમે કરાવી આપેલું છે અને અત્યારે સુમન આવાસમાં 8મા માળે રહે છે. ચાલો આવી જાઓ ફટાફટ. લાસ્ટ છેલ્લું મકાન. કેમ છો દાદા?
આવો આમ શું કરે?
સીતારામ, જય માતાજી.
જય માતાજી, જય.
કેમ બહારથી બંધ છે?
હા, બાકી બંધ કરી બાઈ ગયા છે, બાકી બંધ થઈ ગયું.
કેમ હવે અંધારે? હવે તો તમને દેખાતું જ નથી થઈ ગયું?
નહીં ભાઈ,
શું વાંધો આવ્યો હવે?
આંખ ફટકતી બંધ નથી થતી.
ડોક્ટરે શું કીધું?
ડોક્ટરે કીધું તમે મગજના ડોક્ટર પાસે જાઓ.
તો પછી તો એનું હવે આપણે જોવું જોવે ને.
હું મગજનો ડોક્ટર પાસે જઈ આવ્યો. બીજો આંખ તપાસ કરીને એ ડોક્ટરે કીધું
આંખમાં અત્યારે આપણે તપાસ કરી તો ડોક્ટરે શું કીધું આપણને? કે આંખમાં કાંઈ વાંધો નથી.
મને કીધું
ના કીધું? તે દી શું કીધું કે આંખમાં કાંઈ વાંધો નથી, બાકી આમ દેખાવા માંડ્યું બધું.
દેખાય પણ ખટકે છે અંદર, આંખની અંદર પ્રોબ્લેમ હોય છે.
તો ડોક્ટર કે નહીં આપણને.
પછી આ આંખે રહે છે.
એમ નહીં, આંખમાં ખટકતું હોય તો ડોક્ટર આપણને ન કે.
હજી તક ગાડી બહાર જવું હોય જવાતું નથી, અંધારે રહેવું તો અંધારે મને દેખાય.
પણ એ અંધારે નહીં રહેવાનું, બહાર રહેવાનું.
હા,
તમે અંધારે રહેશો ને એટલે તમને ટેવ પડી જાય અંધારે રહેવાની.
એ મગજના ડૉક્ટરની છે. હા હા, ના રાસ્તે હું આવી રીતે તકલીફ તો અત્યારે પૂરેપૂરી છે.
ત્યાં જ ગયા હતા ને આપણે જઈ તે. પણ દાદા એનું કંઈક તો કરવું જોશે ને.
હવે હું કરું છું, હવે મગજનો મેં વાત કરું જાતી મગજ
મગજવાળા શું કીધું?
કાંઈ નહીં, કાંઈ ના બે 300 રૂપિયા લઈને પાસે બેહારે બેહારી કે હું છે, મેં આ ખટકે છે ફટકે છે, 300 રૂપિયા
તો પછી પણ કાંઈ છે જ નહીં તો.
કઈ છે જ નહીં તો આંખમાં.
ટીકડી બદલાવી પાછી.
એ જ આપણે જ્યારે ઓપરેશન કરાવ્યું ને તો શું કીધું દાદા ઓલે કે આંખ ફટકવાની બંધ કરો. એમાં શું છે ખબર તમને, ટેવ પડી ગઈ છે ને એટલે તમે જે આંખ પેલી કર્યા કરો ને એની હા, પણ એ વચ્ચે જ્યારે થયું ત્યારે તમને ટેવ પડી ગઈ કે નહીં?
આવી પહેલેથી નહોતી હો.
હવે તો આપણે લેન્સે સારો એવો નખાઈ દીધો. એમાં શું હોય ખબર, પેટમાં દુખતું હોય ને તો દવાથી સારું થાય, દુખતું ન હોય ને આપણે એમ કહીએ કે પેટમાં દુખે છે તો એ સારું થાય કોઈ દિવસ? કોઈ દિવસ ન થાય. આ આપણે જ્યારે આંખ કરાવીને ત્યારે જ ડૉક્ટરે કીધું હતું આંખમાં કાંઈ વાંધો નથી, તમે બહુ પલકારા નહીં મારો, તો વધારે પલકારા મારો ને એટલે એ થાય. અને તમારે બહાર ના નીકળે ને તોય બહાર નીકળવાનું. તમે અંધારે રહ્યો તો શું થાય? એ સારું થાય? ક્યારેય સારું ન થાય.
મેં કીધું તડકો નીકળે તો પડતું.
નીકળવાનું, તડકે ના નીકળવાનું, સવારે નીકળવાનું ને સાંજે નીકળવાનું.
બરોબર.
રૂમમાં બંધ રૂમમાં નહીં રહેવાનું ને. તો બંધ રૂમમાં રહ્યો એટલે શું થાય?
એ તો બરોબર.
તમને ટેવ પડી જાય અંધારાની.
જરા કયો
પછી જ્યારે તમે બહાર નીકળો તો એ ન નીકળી શકે.
તે વાત પૂછો કાંઈ નહીં, જો ભાઈ આજ દઈ ગયા ઘઉં ચોખા એક ભાઈ એ બધા ખાઈ ગયો.
કામ મળે છે કે નથી મળતું?
થઈ ગઈ જો આગળ
તેલ વેચાતું 115 રૂપિયાનું કિલો તેલ.
એ તો જરૂરિયાતની જે વસ્તુ હોય તો આપણે લેવી જ પડે.
જરૂર જોઈ આપણે નિરાધાર હોય થઈ જાય એ પછી કહેવાનું જોઈએ, નકર
એમાં તમે કેટલા દિવસથી ફોન કરતા હતા ને, પણ મને આજે આ બાજુથી નીકળ્યો ને તો મેં કીધું ચાલો જાતો આવું.
હા હા સારું સારું શું આવ્યો તમે પંકજભાઈ. હું તકલીફમાં પૂરેપૂરા છીએ, કોઈને કહેવાય નહીં, કહેવાય.
હવે શું કરવું કયો? હાલો તમે કયો શું કરવું? હાલો તમે કીધું તો આંખનું કરાવવાનું આપણે કરી દીધું.
હા સરી દીધું.
હવે બોલો
દેહમાં જવું છે, દેહમાં પૈસા નથી, દેહમાં પૈસા અને મારા હારા મકાન રે અહીંયા મારે શું કરવું?
દેહમાં જઈને શું કરશે?
આ કોક ભાડે રાખે 5,000 ભાડે દઈ દીધી તો આનો હપ્તો 7,700 ભરે. કારણ કે હવે જાતું ન કરે. આ 5 મહિના 5 વર્ષ તો ભર્યા કેટલા
હમ
એમ છું
પણ ત્યાં જઈને શું કરશે?
ના બીજું શું કરે? અહીંયા શું કરી ના શું કરી?
દેહમાં જાવ તો હું તમને કાલ મોકલી દઉં. હાલો
એ મારા હારા ને હાવું અહીં તેથી અત્યારે જોઈને કંઈ નહીં છોકરાથી બધું વેસન લાવવાનું રહે.
તો ન્યાય નહીં લાવવું પડે
એ તો મારા હારા હોય ને એ આવે,
10
તો હારા ને આ બોલાવી લો,
એ નથી આવતા. એ કે દેહમાં રહેલા ને એ
કોઈ મતલબ નહીં ને એમ. બાકી મેં તમને તમે જેમ કીધું એ જ પ્રમાણે નહોતું કીધું કે તમે કયો એ પ્રમાણે ઓપરેશન કરાવી દો, પછી આગળ જતા કાંઈ નક્કી ના કહેવાય આ બધી વસ્તુનું.
નાખો તમે. હા એ તો થઈ જાય.
5 મિનિટમાં આવી અંધારું થાય ત્યારે.
બાકી કયો બીજું
હજુ શાંતિ
છે? પાછી ચાખાંડ, ચાખાંડ છે
હે એક બે વેસાતી લેવા હોય ને 10 રૂપિયા.
તો આપણી પાસે કારીગર છે, તમ તાર કારીગર બનાવી દે.
હા તો એ તો કહું છું બતાવું એમ.
તમે બેહો તમ તાર.
હા હું બતાવી.
તને આવડે ને લા?
કોણ આવડે? આયા ભાઈ આયા.
આ કિશનને આવડે, કિશન બનાવી નાખશે. દાદાનો આગ્રહ છે કે તમે આવ્યા તો ચા પીવી જ પડશે.
હા બસ બસ.
અમે ત્યારે આવ્યા ત્યારે અમને પાઈ હતી, આજે પાઈ હતી.
હા
દાદા પાસે નથી બનાવતા, અમારે કિશનભાઈ છે, કિશનને આ મસ્ત ચા બનાવતા આવડે છે. કિશન ચા બનાવશે.
હા કિશન
હાલો કિશન, તાર બનાવી નાખ. તાર નામ શું છે?
ગ્રંથિ.
ગ્રંથિ. પછી પપ્પાનું નામ?
ઈશ્વરભાઈ છે. પપ્પા તો કાળું ના ચા બનાવેલી.
ક્યાં બનાવે? પપ્પા નહીં, ઓલા ભાઈ બનાવે છે.
રોડે આ.
મમ્મી ક્યાં ગયા તારા?
મમ્મી નીચે ગયા.
શું કરવા, શું લેવા ગયા?
નીચે કાંઈ પૈસા તો.
હું તું ભણવા જાતો?
હા, હું ભરવા જાઉં છું.
કેટલામું ભણે?
છોકરે આવ.
જાની દાદાને અનાજ કરિયાણું જે અમને જરૂરિયાત હતી અત્યારે એ આપ્યું છે અને અમે ત્યાંથી નીકળી ગયા છીએ. અમે અહીંયાથી નીકળ્યા હતા અને એમનો ફોન આવેલો હતો, એટલે માટે આજે અમે એમની મુલાકાતે આવ્યા અને આંખે કેવું છે એ પ્રમાણે જોવા આવ્યા હતા. આંખે ઓલમોસ્ટ અત્યારે તો સારું છે, પણ થોડીક આંખ હજી ફફડે છે, જેના લીધે પ્રકાશમાં જોઈ નથી શકતા, પણ એ આવનારા સમયમાં રેગ્યુલર તપાસમાં જાય છે અને I hope કે બને એટલું વહેલા સારું થઈ જાય, પછી આપણે એમના માટે કંઈક ને કંઈક કામ ધંધો પણ શરૂ કરાવી આપીશું. તો બસ કંઈ નહીં, આ ખાલી દાદાની સાથે મુલાકાત કરી એ જ તમને આ વિડીયોમાં બતાવવાનું હતું અને અત્યારે કરીએ છીએ વિડીયોને એન્ડ. મળીએ છીએ ફરી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી તમને ખબર જ છે શું કરવાનું છે. તમારી આસપાસના લોકોની મદદ કરો અને જો ના પહોંચી શકો તો અમારા સુધી પહોંચાડો અને અમે જે પણ થાય એ મદદ અમે કરીશું. મળીએ છીએ આના પછી બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.